અમદાવાદની અંદર શાહ આલમ પાસેનો ચંડોળા તળાવ વિસ્તાર ગેરકાયદેસર બાંગ્લાદેશીઓની વસાહત માટે કુખ્યાત છે અને પહેલગામમાં થયેલા આતંકી હુમલાને લઈ અને હાલ ગુજરાત પોલીસ બાંગ્લાદેશીઓને શોધી અને ડિપોર્ટ કરવા લાગી છે. અમદાવાદ પોલીસ પણ બે દિવસથી ચંડોળા તળાવ વિસ્તારમાંથી ગેરકાયદેસર બાંગ્લાદેશીઓની તપાસ હાથ ધરી રહી છે અને આ બે દિવસની અંદર પોલીસે આઠસો નેવું શંકાસ્પદ લોકોને ડિટેન કર્યા, જેમાંથી એકસો તેતાલીસ લોકો બાંગ્લાદેશી હોવાની ઓળખ પણ થઈ છે. જેમાં મોડી રાતથી જ ચંડોળા તળાવ પાસે બુલડોઝરો અને ટ્રકોને ખડકી દેવામાં આવ્યા છે. વહેલી સવારે પાંચ અને ત્રીસની આસપાસ ગેરકાયદેસર બાંગ્લાદેશીઓની વસાહતને તોડી પાડવા માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ સ્થળ પર ગોઠવી દેવામાં આવ્યો છે. આ પહેલા અઠ્યાવીસ એપ્રિલની રાત્રે એએમસીના અધિકારીઓ તથા શહેર પોલીસ દ્વારા તમામ આયોજન કરવામાં આવ્યું હતું. પોલીસને રાત્રે દોઢથી અઢી વાગ્યા સુધીમાં પહોંચી જવા માટે પણ આદેશ આપવામાં આવ્યા હતા. જોકે પાલિકા દ્વારા ડિમોલિશનની કાર્યવાહી શરૂ કરી દેવામાં આવી છે. તો આજ મુદ્દે અમારા સંવાદદાતા ધવલ લાઈવમાં જોડાઈ ચૂક્યા છે. ધવલ, અત્યારની સ્થિતિ શું છે? ચંડોળા વિસ્તારની અંદર જે બાંગ્લાદેશી રહી રહ્યા છે ગેરકાયદેસર, તેમની વસાહતોને તોડી પાડવા માટે અત્યારે બુલડોઝર ત્યાં પહોંચી ગયા છે અને કામગીરી શરૂ પણ થઈ ચૂકી છે.
જી ચોક્કસથી લખમાં, જે પ્રમાણે અમદાવાદ શહેરનું જે ઐતિહાસિક દાદાનું બુલડોઝર અહીંયા ફરવા જઈ રહ્યું છે તે કામગીરી છે તે શરૂ કરી દેવામાં આવી છે. જે ચંડોળા તળાવ વિસ્તાર છે તેની આસપાસ જે તળાવની આજુબાજુનો જે વિસ્તાર છે ત્યાં આગળ જે બાંગ્લાદેશીઓ અને જે આ સ્થાનિક લોકો છે તેમના દ્વારા ગેરકાયદેસર રીતે ખૂબ જ મોટું દબાણ છે તે કરવામાં આવ્યું હતું. તળાવનો જે ત્રીસથી ચાલીસ ટકા હિસ્સો છે તેને ત્યાં આગળ મકાનો ખડકી દેવામાં આવ્યા હતા અને શેડ જે ટેમ્પરરી શેડ છે તે પણ બનાવી દેવામાં આવ્યો હતો. આપણે જે જગ્યા ઉપર અત્યારે ઉપસ્થિત છે તે પાર્કિંગનો વિસ્તાર તરીકે તેનો ઉપયોગ છે તે કરવામાં આવતો હતો. જે પ્રમાણે તમે દ્રશ્યો જોઈ રહ્યા છો તે પ્રમાણે જે દાદાનું બુલડોઝર છે તે અત્યારે ફરતું જોવા મળી રહ્યું છે. જે પ્રમાણે તમામે તમામ જે પાકા મકાનો છે તે પાકા મકાનો પણ અહીંયા તોડવાની કામગીરી અત્યારે હાલ પોલીસ તંત્રને સાથે રાખીને એએમસી દ્વારા કરવામાં આવી રહી છે. આશરે ચાલીસથી પણ વધુ જેસીબી, ચાલીસથી પણ વધુ ડમ્પરો અને એક હજારથી પણ વધુ જે પોલીસ કર્મીઓ છે તે અહીંયા ડિમોલેશન કામગીરીમાં જોતરાયેલા જોવા મળી રહ્યા છે. તો બીજી બાજુ મહત્વની વાત એ સામે આવી છે કે પચાસ જે ટીમ છે તે પોલીસ તંત્ર ટીમ બનાવવામાં આવી છે. પચાસ જેટલી ટીમ આ સમગ્ર ડિમોલેશન છે તે કરવામાં આવશે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના જેસીપી શરદ સિંગલની અધ્યક્ષતામાં જે આ ડિમોલેશન છે તે હાથ ધરવામાં આવી રહ્યું છે. તો બીજી વસ્તુ જે વાત કરવામાં આવે તો પોલીસ લોકો સાથે કોઈ પણ પ્રજા અહીંયા વિરોધ કરવા પહોંચે તો તેની સાથે કોઈ પણ પોલીસ છે તે ઘર્ષણ નહીં કરે તેવી પણ માહિતી તમામ પોલીસ અધિકારીઓને અને પોલીસ કર્મચારીઓને આપી દેવામાં આવી છે. તો દરેક જે ડિમોલેશનની જ્યાં કામગીરી થતી હશે ત્યાં આગળ બે સર્વેલન્સ કેમેરાની ટીમ છે તે પણ કાર્યરત રહેશે અને કાલ સાંજ સુધી આ ડિમોલેશનની જે કામગીરી છે તે ચાલી શકે તેવી પણ શક્યતાઓ છે તે વ્યક્ત. જે પ્રમાણે આ જેસીબીથી તોડવામાં આવી રહ્યા, મકાનની અંદર કરવાની વાત કરવામાં આવી હતી, પોલીસના જે અધિકારીઓ છે તે મકાન ખાલી કરાવતા હતા, પરંતુ અત્યારે હાલ તમે જે પ્રમાણે જોઈ રહ્યા છો તે પ્રમાણે જે મકાન ડિમોલેશન કરવામાં આવી રહ્યું છે ત્યાં આગળ ઘરની ઘડિયાળ પણ લટકતી જોવા મળી રહી છે. તો સાથે તિજોરી સહિતના જે પોટલાઓ છે તે પણ મકાનની અંદર, એટલે કે કહી શકાય કે જે સામાન છે તે પણ મળી રહ્યો છે. આ જે પાર્કિંગ વિસ્તાર હતો તેની અંદર કેટલીક ગાડીઓ પણ અહીંયા પડેલી જોવા મળી હતી. એટલે બીજી બાજુ મહત્વની બાબત એ પણ સામે આવી રહી છે કે જે કોર્પોરેશનની ટીમ દ્વારા જે ડિમોલેશન કરવામાં આવી રહ્યું છે તે ખૂબ જ ઐતિહાસિક ડિમોલેશન છે. એટલે કે ચંડોળા તળાવનો જે સિત્તેર ટકા વિસ્તાર છે તે ખાલી જોવા મળતો હતો અને ત્રીસ ટકા જેટલો વિસ્તાર છે તે દબાણ કરવામાં આવ્યો હતો. હવે ચંડોળા તળાવના જે દ્રશ્યો છે તે તમને બતાવવાના પ્રયાસ કરવાનો પ્રયત્ન કરીશું કે જે સંપૂર્ણ ચંડોળા તળાવ વિસ્તાર હતો ત્યાં આગળ જે બાંગ્લાદેશ વસાહત કહેવાતી હતી, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ઘણી વખત આ પ્રયત્નો કરવામાં આવ્યા હતા, પરંતુ આખરે આજે આ જે દિવસ છે તે આવ્યો છે અને ગૃહ મંત્રાલય દ્વારા પણ લીલી ઝંડી આપવામાં આવીને અત્યારે હાલ જે ડિમોલેશનની કામગીરી છે તે શરૂ કરી દેવામાં છે. અહીંયા જે પતરાના શેડ બનાવેલા હતા તે સંપૂર્ણપણે તોડી પાડવામાં આવે છે અને આસપાસનું જે કંઈ તળાવ ગેર કેમેરા મહેશ બનાવેલા મકાનો છે તે પણ બતાવવાના પ્રયત્નો કરે કે જે તળાવની અંદર પાણીની અંદર જે મકાન છે તે ઊભા કરવામાં આવ્યા છે, જે વાંસના લાકડાથી સંપૂર્ણ મકાન છે તે ઊભા કરવામાં આવ્યા છે. એટલે કે તળાવની અંદર પણ ડિમોલિશન કરવામાં આવશે, તળાવની અંદર જે મકાનો બનાવવામાં આવ્યા છે તેને પણ દૂર કરવામાં આવશે. તો સાથે જ અહીંયા કેટલીક મસ્જિદો પણ તળાવની અંદર બનાવવામાં આવી છે તેવા પણ દ્રશ્યો છે તે અત્યારે જોવા મળી રહ્યા છે. એટલે મહત્વની બાબત એ છે વિસ્તારની અંદર વરના છે, કિયા સોનેટ છે જેવી ગાડીઓ છે, ટ્રેક્ટર તેવા સાધનો જોવા મળતા હતા. એટલે જે જગ્યા ડિમોલિશન કરવામાં આવે છે ત્યાં પણ વધુ આવે છે, એટલે પોલીસ અને તેને લઈને સંપૂર્ણ વિસ્તારનું ડ્રોનથી પણ નજર રાખવામાં આવે છે. ડ્રોનની બાજ નજરથી આ સંપૂર્ણ વિસ્તારનું મોનિટરિંગ પણ કરવામાં આવી રહ્યું છે. તો સાથે જ બીજી મહત્વની બાબત એ છે કે ચંડોળા વિસ્તારના જે રહીશો તેમના દ્વારા ગુજરાત હાઈકોર્ટના દ્વાર પણ ખખડાવવામાં આવ્યા છે.
ધવલ, પહેલગામની અંદર ધવલ જી ધવલ પહેલગામની અંદર જે હુમલો થયો છે આતંકી, તેની અંદર છવ્વીસ લોકો માર્યા ગયા અને ત્યારબાદ લોકોમાં આક્રોશ છે તે ખૂબ જ વધી ગયો છે.
ગુજરાત હાઈકોર્ટ
અત્યારે લોકો છે તે પણ આ ડિમોલિશનની જે પ્રક્રિયા છે તેની અંદર સાથ આપતા હોય અને જાતે પોતે પણ મકાન તોડી પાડતા હોય એવી તસવીરો પણ ક્યાંકથી સામે આવી રહી છે, તેમાં તથ્યતા કેટલી છે? જી ધવલ.
હિયરિંગ મંજૂરી આપે છે કે નહીં, એટલે કે અત્યારે હાલ જે ડિમોલિશન તે સવારે સાત વાગ્યે બાવન મિનિટે જે છે તે જેસીબી, પોલીસ કર્મચારીઓ, એએમસીના કર્મચારીઓ, જે માલ સામાન તોડવાવાળા મજૂરો સાથે રાખીને જે ડિમોલેશનની પ્રક્રિયા છે તે અત્યારે હાલ હાથ ધરવામાં આવી રહી છે. જી,
ધવલ, અત્યારે ત્યાંની સ્થિતિ છે તેની અંદર લોકો પણ અંદર જોડાઈ રહ્યા છે, સારો પ્રતિસાદ આપતા હોય તેવી પણ ક્યાંક તસવીરો સામે આવી રહી છે, તેની તથ્યતા કેટલી છે? જી ધવલ.
Ahmedabad ના ચંડોળા તળાવનું જે ઐતિહાસિક ડિમોલેશન છે તે આજ રોજ થવા જઈ રહ્યું છે. તેને જ લઈને જે પ્રથમ ટોળકી છે તે હાલ જે પોલીસ તૈનાત કરવામાં આવી છે, તે પ્રથમ ટીમ છે તે અત્યારે હાલ ચંડોળા તળાવની જે વિસ્તાર છે તેની અંદર જઈ રહી છે. તેની સાથે જ એક પીઆઈ કક્ષાના અધિકારીથી લઈને જે ક્રાઇમ બ્રાન્ચ છે તે પણ આ સમગ્ર ટીમની અંદર જોતરાયું છે. સાથે જ પોલીસ વાન જેસીબીની સાથે અંદર હવે પ્રવેશ કરશે અને ત્યારબાદ જે ડિમોલેશનની જે કામગીરી છે તે ડિમોલેશનની કામગીરી શરૂ કરવામાં આવશે. જે પ્રમાણે તમે દ્રશ્યો જોઈ રહ્યા છો તે પ્રમાણે આશરે એક ટીમની અંદર પચાસથી સાહીઠ જેટલા પોલીસ કર્મીઓનો સમાવેશ છે તે કરવામાં આવ્યો છે. એટલે કે તેમાં ક્રાઇમ બ્રાન્ચ હોય, એસીપી કક્ષાના અધિકારી હોય અને પીઆઈ કક્ષાના અધિકારીનો પણ સમાવેશ છે તે કરવામાં આવ્યો છે. એટલે કે આગળ જે પોલીસના કર્મચારીઓ નીકળે ત્યારબાદ બે પોલીસની વાન જઈ રહી છે. સાથે જ જેસીબી મશીન પણ પાછળ સ્ટેન્ડ બાય કરવામાં આવ્યું છે, તે જેસીબી મશીન પણ અહીંયાથી રવાના થશે. એટલે કે કહી શકાય કે ડિમોલેશનની જે કામગીરી છે તે થોડીક જ વારની અંદર જે છે તે ચંડોળા તળાવની આસપાસનું જે એક હજાર જેટલા જે મકાનો છે તેને ડિમોલેટ કરવામાં આવશે. જે ત્રણ દિવસ અગાઉ જે બાંગ્લાદેશીઓની અટકાયત કરવામાં આવી હતી તેને જ લઈને આ સમગ્ર ડિમોલેશન છે તે થોડીક વારમાં શરૂ કરવામાં આવી રહ્યું છે. ધવલ બારોટ સાથે camera person Mahesh Vyas, G S T V, Ahmedabad.
ધવલ, જે પ્રમાણે પહલગામની અંદર હુમલો થયો હતો અને ત્યારબાદ જે લોકો મર્યા છે એને લઈ અને જે સ્થાનિકો છે, તેમના પરિજનો છે, તેમાં ભારે આક્રોશ છે અને ત્યારબાદ આ કાર્યવાહી છે તે સતત ચાલી રહી છે ડિમોલેશનની અને બીજી બધી પ્રક્રિયાઓ. આ બધા વચ્ચે આજે ડિમોલેશનમાં લોકોની પ્રતિક્રિયા શું છે? લોકો પોતે પણ આ ડિમોલેશનની અંદર જોડાતા હોય તેવી તસવીરો પણ ક્યાંકથી સામે આવી રહી છે.
જી ચોક્કસથી, ચંડોળા તળાવનો જે ઘેરાવો છે તે આશરે ત્રણ કિલોમીટર જેટલો ઘેરાવો છે. તમે જે પ્રમાણે આ ઘેરાવો છે તે જોઈ રહ્યા છો કે સમગ્ર વિસ્તાર છે તે ચંડોળા તળાવ વિસ્તાર કહેવામાં આવે છે. એટલે કે અલગ અલગ પ્રકારની જે દસથી વધુ જે પચાસથી વધુ ટીમો બનાવવામાં આવી છે તે અલગ અલગ ચંડોળા તળાવની જે વિસ્તારની અંદરનો ભાગ છે તે આગળ ફરી રહી છે અને જે ડિમોલેશન છે તે હાથ ધરવામાં આવી રહ્યું છે. તમે જે પ્રમાણે વાત કરો છો કે જે અમુક લોકો પણ ત્યાંના સ્થાનિક પણ આ ડિમોલેશનની અંદર જોતરાયા છે એવા પણ દ્રશ્યો સામે આવ્યા છે. એટલે કે કહી શકાય કે ક્યાંક ને ક્યાંક ગેરકાયદેસર બાંધકામ હતા, તેમને પણ ખબર હતી કે આ સમગ્ર ગેરકાયદેસર બાંધકામ છે, તેથી તે લોકો ડિમોલેશનમાં જોડાયા છે. અને અત્યારે હાલ જે પોલીસને મદદ કરવાની વાત છે તે અત્યારે સમગ્ર લોકો પોલીસને જે મદદ છે તે કરવામાં આવી રહી છે. જે પ્રમાણે સમગ્ર વિસ્તારની વાત કરીએ તો સમગ્ર વિસ્તારમાં ડ્રોનથી આવી રહ્યું છે, ડ્રોનથી સતત નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે. કોઈ અનિચ્છનીય બનાવ ન બને, કોઈ લોકો વિરોધ પ્રદર્શન માટે ન આવે ને કોઈ કઈ બનાવ ન બને અત્યારે હાલ અમદાવાદ પોલીસ છે તેના દ્વારા રાખવામાં આવી રહી છે. ક્રાઇમ બ્રાન્ચના જેસીબી શરદ સિંહ, સેક્ટર ટુ જેસીપી પણ અહીંયા હાજર જોવા મળી રહ્યા છે. કે તમામે તમામ બંદોબસ્ત ગોઠવીને જે ડિમોલેશન છે તે કરવામાં આવી રહ્યું છે. જે પ્રમાણે આ પાકું બાંધકામ છે તે પાકું બાંધકામને અત્યારે હાલ તોડી પાડવાની જે કામગીરી છે તે જેસીબી દ્વારા કરવામાં આવી રહી છે. કોર્પોરેશનની ટીમ છે, એસ્ટેટ વિભાગની ટીમ છે, ફાયર વિભાગની ટીમને પણ સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે કોઈ બનાવ બને, કારણ કે સમગ્ર વિસ્તારની અંદર ઇલેક્ટ્રિક લાઇન પણ આપવામાં આવી હતી, તેને લઈને તે લાઈનો પણ રાત્રે બંધ કરવામાં આવી છે. મકાનો પણ લોકોના જે ખાલી છે તે ખાલી કરાવી દેવામાં આવ્યા છે. એટલે કે આ સમગ્ર ટીમોને સાથે રાખીને આ ડિમોલેશન છે તે કરવામાં આવી રહ્યું છે. કહી શકાય કે ગુજરાતનું સૌથી મોટામાં મોટું ડિમોલેશન છે તે આ જે ચંડોળા તળાવનું ડિમોલેશન છે તેને ગણવામાં આવી શકાય છે. તમને જે પ્રમાણે દ્રશ્યો બતાવી રહ્યા છે તે પ્રમાણે આશરે એક વિસ્તારની અંદર આઠથી વધુ જેસીબી દ્વારા આ કામગીરી છે તે કરવામાં આવી રહી છે. આઠથી વધુ જેસીબીથી આ મકાનો તોડી પાડવામાં આવી રહ્યા છે અને મકાનોની સાથે સાથે જ કાચા અને પાકા એટલે કે જે શેડ બનાવેલા છે, જે પાકા બાંધકામ છે તેને પણ તોડવામાં આવી રહ્યા છે. તમે જે પ્રમાણે દ્રશ્યો જોઈ રહ્યા છો તે પ્રમાણે ચારે તરફ પોલીસ કોર્પોરેશનની ટીમ, જેસીબી, ટોરેન્ટ પાવરની ટીમ, કારણ કે તમામે તમામ લોકો અહીંયા જોવા મળી રહ્યા છે. મકાનોને તોડવાની જે કામગીરી છે તે અત્યારે હાલ હાથ ધરવામાં આવી રહી છે. જે પ્રમાણે આ દ્રશ્યોની અંદર જોવામાં આવે તો જે પાકા મકાનો છે તે પાકા મકાનો પણ અત્યારે હાલ તોડવામાં આવી રહ્યા છે. પોલીસ તંત્રને સાથે રાખવામાં આવી છે. આશરે બે કિલોમીટર જેટલો વિસ્તાર છે તે સમગ્ર વિસ્તારને તોડી પાડવામાં આવશે. આ તરફના જે દ્રશ્યો છે તે જોઈ રહ્યા છો, ત્યાં આગળ પણ બેથી વધુ જે જેસીબી છે તે કામે લાગી ચૂક્યા છે. કોર્પોરેશનની ટીમ પણ કામે લાગી ચૂકી છે. એટલે કે આ તમામે તમામ જે કામગીરી છે તે અત્યારે હાલ કરવામાં આવી રહી છે. પોલીસના જે ઉચ્ચ અધિકારીઓ છે સામે આવે છે. ક્રાઇમ બ્રાન્ચના જેસીપી જે શરદ સિંઘલ, તેમના દ્વારા કહેવામાં આવ્યું કામગીરી છે તે આવતીકાલ સુધી ચાલી શકે તેવી પણ શક્યતાઓ છે તે વ્યક્ત કરવામાં આવી છે.
જી ધવલ.
એટલે કે કહી શકાય કે જેસીબી કક્ષાના અધિકારીઓ છે તેઓ હાજર જોવા મળી રહ્યા છે.
જી
આપણે વાત કરવાની કરીશું કે ક્રાઇમ બ્રાન્ચના જેસીબી શરદ સિંહ સિંઘલ સર, આ ડિમોલિશન કી કામગીરી
જી ધવલ.
જે પ્રકારે કામગીરી.
અત્યારે હાલ ડીસીપી અજીત રાજ્યાંસર છે, તેમની સાથે પણ આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું. રાજ્ય ડિમોલિશન કિતના દબાણ હૈ યહાં પર, કિતની ટીમ જોતરાઈ,
હા, એ આપણે લગભગ બે હજાર પોલીસ અને પંદર એસઆરપીની કંપનીઓ જે છે એ બંદોબસ્તમાં જોડાયેલી છે અને પચાસથી ઉપર જેસીબી અને લગભગ પચાસ જેટલા ટ્રકો છે જે દબાણ દૂર કરવાની કામગીરી અત્યારે કરી રહ્યા છે.
કેટલો વિસ્તાર છે આખો જે દૂર કરવામાં આવશે,
એમાં આપણા જે બે અત્યારે સ્પોટ આઈડેન્ટિફાઈ થયા છે, એક જે અત્યારે આપ જોઈ શકો છો જે એસકે ઓટો સેન્ટર અને સૂર્યનગર ચોકીની આજુબાજુવાળા છે અને બીજા દશામન મંદિરથી આગળ સિયાસતનગર બાજુવાળો વિસ્તાર છે, એ આપણે અત્યારે કામગીરી ચાલુ દેખાય છે.
કેટલા સમય સુધી આ કામગીરી ચાલી?
એ કામ.